પારડી તાલુકા અરનાલા પાટી કોઝવે પાણીમાં ગરકાવ, વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ. દર્શક મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે છેલ્લા 3 દિવસથી કપરાડા તાલુકામાં સતત મેઘરાજા વરસી રહ્યા છે. ધોધમાર પડી રહેલ વરસાદને કારણે નદી નાળા ત્રાટકી ઉફાન પર આવ્યા છે. સ્ક્રીન પર અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ છે અરનાલા પારડી માર્ગ પરના કોઝવેના. ભારે વરસાદને કારણે આ કોઝવે આપ જોઈ શકો છો કે પાણીમાં ડૂબી ગયો છે. તદ્દન અહીંયાથી અવરજવર બંધ થઈ ગઈ છે અને પાણીનું વહેણ, દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે કેટલું વધારે છે, જેને લઈને સંપૂર્ણ કોઝવે ડૂબી ગયો છે. અને આ કોઝવે એક એવો છે કે જ્યાંથી ગ્રામજનો રોજિંદી અવરજવર કરતા હતા, જે હાલ સદંતર બંધ થઈ ગઈ છે. અને આ જ કોઝવે પરથી દરરોજ વાપી અને પારડી મજૂરો પણ જાય છે અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ પણ જતા હોય છે, જે લોકોને હાલ હાલાકી વેઠવી પડી રહી છે. આ અંગે સ્થાનિકોને પૂછતા તેમણે જણાવ્યું કે દર વર્ષે વરસાદમાં આ જ પરિસ્થિતિ સર્જાય છે અને જેમ અત્યારે આપણે પાણીમાં જોઈ રહ્યા છે કે કોઝવે ડૂબી ગયો છે, એ જ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે અને ગ્રામજનોને આ કોઝવે બંધ થતાં બીજા રસ્તાનો સહારો લેવો પડે છે, જેને લઈને એમનો સમય અને નાણાં બંનેનો વ્યય થાય છે. હાલ તાલુકામાં વરસાદ હજી પણ યથાવત છે અને કદાચ હજી પણ એકાદ બે દિવસ સુધી આ જ પરિસ્થિતિ રહેશે તેવી શક્યતા છે.
અરનાલા પાટી અને અરનાલા પાટી ગામને જોડતો કોઝવે ઉપર અતિ અતિ ભારે વરસાદના કારણે કોઝવે ડૂબી ગયો છે અને ઘણા માણસોને આવવા જવાની હાલાકી થઈ રહી છે. અહીં પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે, પરંતુ આવવા જવામાં વાહન વ્યવહાર ખોરવાયો છે અને માણસોને ઘણી હાલાકી વેઠવી પડે છે. 2 દિવસથી અતિ ભારે વરસાદના કારણે અહીં કોઝવે ડૂબવાના કારણે વાહન વ્યવહાર તો ખોરવાય જ છે, પરંતુ જે બીમાર માણસો છે એ લોકોને ઘણી બધી તકલીફો થાય છે હોસ્પિટલ સુધી પહોંચવા માટે, કારણ કે આ બે ગામને જોડતો રસ્તો બીજો કોઈક એવો રસ્તો નથી કે જ્યાં માણસો શાંતિથી સારી રીતે પહોંચી શકે. તો જરા તંત્રને પણ આ વસ્તુ પર ધ્યાન આપવા માટે અમે લોકો ધ્યાન દોરીએ છીએ મીડિયા દ્વારા. જય હિન્દ, જય ભારત.